બોટાદ એસઓજી પોલીસે ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા માટે કાર્યવાહી કરતા એક 21 વર્ષીય યુવકની અલ્ટો કાર સાથે ધરપકડ કરી છે. પોલીસે યુવકની કારમાંથી નકલી નંબર પ્લેટ કબજે કરી છે અને અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ નકલી નંબર પ્લેટનો ઉપયોગ કોઈ ગુનાહિત કૃત્યને અંજામ આપવા માટે કરવામાં આવી રહ્યો હતો. બોટાદ એસઓજી પોલીસે ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા માટે કાર્યવાહી કરતા એક 21 વર્ષીય યુવકની અલ્ટો કાર સાથે ધરપકડ કરી છે. પોલીસે યુવકની કારમાંથી નકલી નંબર પ્લેટ કબજે કરી છે અને અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ નકલી નંબર પ્લેટનો ઉપયોગ કોઈ ગુનાહિત કૃત્યને અંજામ આપવા માટે કરવામાં આવી રહ્યો છે. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કિશોર બડોલિયાના માર્ગદર્શન હેઠળ એસઓજી પીઆઈ એમજી જાડેજાની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે પંજવાણી કાંટા પાસેથી ખોટી નંબર પ્લેટવાળી સફેદ અલ્ટો કારની ઝડપી પાડી હતી. કારની તપાસ કરતા નાના પાડિયાદના 21 વર્ષીય અરુણભાઈ જસમતભાઈ ઓળકિયાની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી પાસે કારના કોઈ કાયદેસરના દસ્તાવેજો મળી આવ્યા નથી. પ્રાથમિક તપાસમાં એવું માનવામાં આવી રહ્યું છે કે આરોપીએ કોઈ ગુનાહિત કૃત્ય અથવા છેતરપિંડી કરવાના ઈરાદે પોતાની અલ્ટો કે 10 કારમાં આ નકલી નંબર પ્લેટ લગાવી હતી. પોલીસે આશરે રૂપિયા 50,000ની કિંમતની કાર જપ્ત કરી છે અને આરોપી વિરુદ્ધ કલમ 420 છેતરપિંડી અને 465 ખોટા દસ્તાવેજ બનાવવા હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.